હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગુજરાતના કર્મચારીઓ પોતાની પડતર માંગને લઈને આજે પેન ડાઉન નો કાર્યક્રમ જડ બે સાલા સફળ રહ્યો છે. જાણવા મળતી માહિતી મુજબ ગુજરાતના કરાર આધારિત કર્મચારીઓ, ફિક્સ પગારના કર્મચારીઓ, જેમાં શિક્ષકો, મહેસૂલ વિભાગના કર્મચારીઓ અને આરોગ્ય વિભાગના કર્મચારીઓની 2005ની ભરતીવાળા કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ મળવો જોઈએ અને કેન્દ્રના ધોરણે સાતમા પગાર પંચ પ્રમાણે ગુજરાતના કર્મચારીઓ આજે ગુજરાતના તમામ કર્મચારીઓ ભેગા મળી, Gujarat મહામંડળ કર્મચારીઓ ભેગા મળી પેન ડાઉન કાર્યક્રમ સફળ રહ્યો. ગુજરાતના તમામ કરાર આધારિત કર્મચારીઓ થોડા સમય પહેલા પોતાની માંગણીઓને લઈને કાળી પટ્ટી ધારણ કરી અને ત્યારબાદ ગાંધીનગર ખાતે ધરણાનો કાર્યક્રમ યોજ્યો હતો. ત્યારે સરકાર કર્મચારીઓની માંગ નહીં માને તો આવનાર સમયમાં કર્મચારી મહામંડળ જે મોટો કાર્યક્રમ આપશે એ માટે કર્મચારીઓ અમલ કરશે. Gujarat સરકાર દ્વારા 2022માં 2005 પછીના કર્મચારીઓ માટે કેન્દ્રના ધોરણે પેન્શન માટે સમજૂતી થઈ હતી, પણ સરકાર દ્વારા અમલમાં ન લાવતા કર્મચારીઓ પોતાની માંગણીને લઈને ફરી આંદોલનના માર્ગે જઈ રહ્યા છે. ડભોઈમાં આજે કર્મચારીઓની હડતાલને લઈ શિક્ષણ અને કચેરી સુમસામ ભાસતા હતા અને હવે સરકારના નિર્ણય પર કર્મચારીઓના ભવિષ્ય પર રહેલી છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે સામાન્ય વહીવટ વિભાગ Gujarat સરકારના ઉપસચિવ આદિત્ય દેસાઈએ એક લેટર પ્રસિદ્ધ કર્યો, જેમાં Gujarat સરકારના કરાર આધારિત કર્મચારીઓના આંદોલનને પગલે ગુજરાતનો વહીવટ ખોરવાયના એ માટે સરકાર દ્વારા હડતાલ કરનારા કર્મચારીઓ સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવાનો પત્ર પણ જોવા મળ્યો હતો. એમ છતાંય કર્મચારીઓ જડબેસલાક હડતાલમાં જોવા મળ્યા.
આજે Gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને Gujarat રાજ્ય મહામંડળ દ્વારા ઓલ્ડ પેન્શન સ્કીમ અને જે અમારા અન્ય પડતર પ્રશ્નો છે એ બાબતે આંદોલન અત્યારે ચાલી રહ્યા છે. એના ભાગરૂપે આજે 6ઠ્ઠી માર્ચના દિવસે પેન ડાઉનનો કાર્યક્રમ સમગ્ર ગુજરાતની તમામ પ્રાથમિક શાળાઓ અને સરકારી કચેરીઓમાં આપવામાં આવ્યો છે. ડભોઈ તાલુકાની અંદર આજે અમારી તમામ શાળાના શિક્ષકો પેન ડાઉનના કાર્યક્રમમાં જોડાયા છે અને આપ કોઈપણ શાળાની આજે મુલાકાત લેશો તો તમામ શાળાની અંદર આજે અમારા કર્મચારીઓ કામથી અળગા રહ્યા છે. અમારો આ મુખ્ય પ્રશ્ન 2005 પહેલાંના જે કર્મચારીઓ છે એને જૂની પેન્શન યોજનાનો કેન્દ્રના ધોરણે જે લાભ આપવાનો પરિપત્ર છે, જેનું કમિટમેન્ટ 2022માં સરકાર સાથે થયું હતું, એ પત્ર આજ દિન સુધી સરકારે કર્યો નથી. અને 2005 પછીના જે કર્મચારીઓ છે બધા કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ અપાવવા માટેના અમારા આંદોલનો કેન્દ્ર લેવલથી તાલુકા લેવલ સુધીના ચાલી રહ્યા છે. થોડા દિવસ પહેલાં અમે કાળી પટ્ટી અને કાળા કપડાં પહેરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યાર પછી 23મી તારીખે ગાંધીનગર મુકામે અમારા ધરણાનો કાર્યક્રમ હતો અને તેમ છતાં સરકાર દ્વારા કોઈ પ્રતિસાદ ન મળતા આજે અમારા તમામ મંડળો દ્વારા કચેરી અંદર પેન ડાઉન કરીને કામથી અળગા રહેવાનો જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે એ ખૂબ સફળ રહ્યો છે. જો સરકાર આવતીકાલે આ વિષય ઉપર જો ચર્ચાઓ નહીં કરે અથવા તો અમારી જે આ માંગણીઓ છે એ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો અમારું મહામંડળ અને સંયુક્ત કર્મચારી મોરચો આગામી જે રણનીતિ ઘડીને આંદોલનાત્મક કાર્યક્રમ આપશે એની અંદર સમગ્ર જિલ્લાના અમારા પ્રાથમિક શિક્ષકો જોડાશે અને જ્યાં સુધી અમારો આ પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી તમામ કર્મચારીઓ અમારી સાથે છે અને આંદોલન કરી અને અમારી જે માંગણી છે એ માંગણી સંતોષાય ત્યાં સુધી જલદ કાર્યક્રમો પણ આપવામાં આવશે, તો એમાં પણ આ જિલ્લાના શિક્ષકો અને આ કર્મચારીઓ પીછેહટ કરવાના નથી.